જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં આજથી નવા જીરુની આવક શરૂ થઈ છે. ખાસ કરીને ચાલુ સિઝનમાં નવા જીરુની આવક શરૂ થઈ છે ત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં હરાજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને નવા જીરુનો કેટલો ભાવ મળ્યો છે અને કઈ પેઢીએ લીધું છે તે જાણવાનો પ્રયાસ કરીશું. જી જણાવો, ખાસ કરીને શું કહેશો, આજરોજ જે નવા જીરુની આવક શરૂ થઈ છે, કેવો વેપારીઓમાં માહોલ છે અને ખેડૂતને?
વેપારીઓમાં ખૂબ આનંદનો માહોલ છે. ખેડૂત પણ પોતાનું જે થયું છે એ લઈને આવ્યા છે. હજી તો મોસમ ચાલુ થવાની વાર છે, પણ છતાં પણ બહુ આનંદ છે અમને બધાને કે આજ સુકન સારું કર્યું અને 12,000 રૂપિયાનો ભાવ કરી અને જે કાંઈ નાનું, ભલે નાનું પણ બોણી અમારા જામનગર યાર્ડની થઈ છે.
જે આપ શું કહેશો, સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો જીરું વેચાણ માટે અહીં હાપામાં આવતા હોય છે, શું કહેશો?
ના, આ વખતે પણ દરેક ખેડૂતો સંતોષ થાય એવી અમે આશા રાખીએ છીએ.
ગત વર્ષે પણ ખેડૂતોનો ઊંચા ભાવ મળ્યા હતા.
હા, આ ગત વર્ષે પણ 12,000 આસપાસના વેચાણ થયેલ હતું અને આ વખતે ખેડૂતો ઊંચા ભાવથી જીરું વેચીને જાય એવી અમે આશા રાખીએ છીએ.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ગત વર્ષે પણ ખેડૂતોને 12,000 રૂપિયા જેટલો ભાવ મળ્યો હતો. જોકે આજરોજ જીરુની જે હરાજી થઈ છે અને પ્રથમ દિવસે જ ખેડૂતને 12,000 જેટલો ભાવ મળ્યો છે, ત્યારે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં એક રેકોર્ડ બન્યો છે. Mansukh Solanki, Aajkaal news, Jamnagar.